સબસ્ક્રાઇબ કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.
સુરતમાં હિન્દુ ધર્મની ગરિમા જળવાઈ રહે અને હિન્દુ દેવી દેવતાઓની મૂર્તિઓનું વિસર્જન યોગ્ય રીતે થાય તે માટે મહાનગરપાલિકા દ્વારા વરાછા વિસ્તારમાં ત્રણ કૃત્રિમ તળાવો પાસે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ અને રાષ્ટ્રીય બજરંગ દળ દક્ષિણ ગુજરાતના મહામંત્રી શ્રી મનીષભાઈ વાઘાણી દ્વારા મંડપ નાખવામાં આવ્યા હતા અને ગણેશજીની મૂર્તિઓનું વિસર્જન યોગ્ય રીતે થાય એની દેખરેખ રાખવામાં આવી હતી.
મારું નામ મનીષ વાઘાણી, આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય બજરંગ દળ, દક્ષિણ ગુજરાત પ્રાંત મહામંત્રી.
કયો વિસ્તાર છે, કયો વિસ્તાર છે અને કેવી વ્યવસ્થા છે,
આ વિસ્તાર યોગી ચોક વિસ્તાર છે અને અહીંયા આપણે Surat મહાનગરપાલિકાએ કૃત્રિમ તળાવનો આપણે મૂર્તિ વિસર્જનનો અહીંયા કાર્યક્રમ રાખેલો છે.
કેવા પ્રકારની વ્યવસ્થાઓ છે,
અહીંયા વ્યવસ્થા અત્યારે ફર્સ્ટ ક્લાસ છે, પણ આપણે જે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય બધા હિન્દુ ગરિમા, હિન્દુઓના દેવી દેવતાઓની મૂર્તિનું વિસર્જન જે કરવામાં આવે છે વિઘ્નહર્તા દેવનું, તે મૂર્તિઓનું સુપરિચય સારી રીતે એનું વિસર્જન થાય એવી અમારી લોકોની માંગ છે. અને અમે જે આ ત્રણ જગ્યાએ કૃત્રિમ તળાવ વરાછા રોડની અંદર છે, તો એ ત્રણે ત્રણ કૃત્રિમ તળાવમાં આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના આવા મંડપ નાખી અને કાર્યકર્તાઓ, નવા કાર્યકર્તા જોઈન્ટ થાય અને ગણપતિ દાદાનો જે સ્થાપન જે લોકો કર્યું છે એ વિઘ્નહર્તા દેવને જે પધરાવા અહીંયા આવે છે મૂર્તિને, તો એ લોકોને પણ ઉત્સાહ વધે એની હાટુ થઈને અહીંયા આપણે મંડપ નાખેલો છે.
શું મેસેજ આપવા માંગો છો લોકો?
આપણો એક જ મેસેજ છે કે જે આપણે લોકમાન્ય તિલકજીએ જે આપણે રાષ્ટ્રને સરવળ જે આઝાદી દેવડાવવા માટે જે સરવળ ઉપાડી હતી, એવી જ રીતે અત્યારે જે ઉડતા પંજાબની જગ્યાએ અત્યારે ઉડતા ગુજરાત જે થઈ રહ્યું છે, ડ્રગ્સ અત્યારે લેરમ છે, પાનના ગલ્લામાં જેમ પાન માવો ખવાય છે એવી રીતે ડ્રગ્સ વેચાઈ રહ્યું છે. આજે ગણેશ ભક્તોને અમે એવો મેસેજ આપવા માંગીએ છીએ કે યુવાધન અત્યારે જે બરબાદીના રાસ્તે જઈ રહ્યું છે એને જ એટલે રાષ્ટ્ર સનાતનના માર્ગે વળે એવી અમે મેસેજ આપવા માંગીએ છીએ.
ગૌતમ ભાલાળા છે, આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદની મહામંત્રીની જવાબદારી છે સરથાણા પ્રખંડમાં.
આજરોજ વિસર્જનનો સમય છે, શું તમારી સેવા, શું સેવા કરો,
આજનો આપણો જે વિસર્જનનો દિવસ છે, તો આજે અમે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ તરફથી સરથાણા પ્રખંડની અંદર અમે આ મંડપ નાખ્યો છે, તો બંદોબસ્તની સેવા આપીએ છીએ, પ્લસ જે કંઈ અવ્યવસ્થા ન થાય તેનું ખાસ ધ્યાન રાખીએ છીએ અને police સંસ્થાના મદદરૂપ થઈ એવું કંઈ અમે કામ કરીએ છીએ.
કેટલા લોકો આજે તમારી સાથે જોડાઈ રહ્યા છે?
અમારી સાથે અત્યારે પંદરથી વીસ જણા અમારા સંસ્થાના કાર્યકર્તાઓ અને પદાધિકારીઓ જોડાયેલા છે.
સુરતમાં તમારી કેટલી ટીમ આવી ઉતરી છે?
આખા સુરતમાં અમારી પંદરથી વીસ ટીમ એવી ઉતરેલી છે અલગ અલગ વિસ્તારમાં, અને કાર્યક્રમ બધા જ સફળ રીતે પૂર્ણ થાય છે આખા દિવસની અંદર, અને બંદોબસ્તની સેવા આપીએ છીએ, પ્લસ કોઈ અવ્યવસ્થા ના થાય તેનું ખાસ ધ્યાન રાખીએ છીએ.
Jamuna news Surat.
Subscribe કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.